જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે આપણે વિડીયો નાખવાનો છે ભેંસનો. ઘણા ટાઈમ થઈ ગયો છે, ભેંસનો વિડીયો આપણે નાખ્યો નથી. તો આ છે આપણે નીંદાબણનું ખડ, એની ભારી બે બાંધ લીધી છે, એને જવા દઈશું આપણે ઘરે ખડને. હાલો આપણે જઈએ હવે ઘરે, બપોર થઈ ગયા છે. આ છે આપણી સીતા, આવડી મોટી થઈ ગઈ છે. બે ભેંસ પણ આપણે વિયાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. ઘણો સમય થઈ ગયો, હમણાં વિડીયો આપણે નાખ્યો નથી. આ મહિને એકનો આપણે થઈ ગયો પાડો, આ પણ ચૌદ પંદર દિવસ જેટલો થઈ ગયો છે. બીજી ભેંસ લુલી આપણે વિયાણી. હવે આ મોટો પાડો છે રૂપારો, એ ખડેલીનો છે. ચાલો સાંજનો ટાઈમ થઈ ગયો, ઢોરને ચરો નાખવાનો, ચરો પણ આપણે નાખી દઈએ. મારી પણ આપણી મદદ કરાવે છે, જો જાતે ચરો ભરવા લાગ્યો છે. સામેથી આવી ગયું, ચરો નાખતો હતો, પોતે પણ ચરો લાગવા નાખવા લાગ્યો છે. મારી મારી કામમાં મદદ કરાવે છે, ભેંસોને ગાયોને ચરો નાખાવે. જો મારે ડાયોને કામ વાળો એમ તો તો મારે મારે સમજો કામ આવી. કોને નાખવા જાય છે? હમ હજા મજા નાખી, હજા દોરી નાખી દેજો. હાથે ભરી લીધું ને હાથે મારે ઉપાડી લીધું. જો હા, હું જો પડીશ જા. ઢોરાવાનો ટાઈમ થયો છે, ઢોર નાખી લે બધાને આપણે નખાઈ ગયો છે. લાગત આપણે ખીલે ચરા પડી ગયા છે. પાડાને પણ ફેરવી નાખ્યા. રોટી લ્યો, આજે ચૌદ દિવસનો થઈ ગયો કમ્પ્લેટ. સીતા આ જો આપણો પાડો, આ પણ મહિનાનો થઈ ગયો. આપણે આરામ કરે ભાઈ. મોર નાખી લઈને, હાંડના ઢેલ નાખી લઈને, ગુડીને બધા ખીલે ચરા ચાર નખાઈ ગયા છે. આપણે બધા માલ ઢોરને આપણે કમ્પ્લીટ ચરો પડી ગયો છે. બે પાડી શિફ્ટ થઈ ગયા, આપણે અહીંયા જગ્યા ફેરવી નાખી. બે નવા મહેમાન આવી ગયા એટલે આપણે અમને નીચમ થયો પાછો ગારો બહુ થતો એટલે માટે માથે લઈ લીધી અહીંયા કને. લોલી ભેંસને પણ આપણે બધા માલ ઢોરને નીંદામણનું આપણે ખડ નીકળ્યું, લઈ આવ્યા હતા ઘરે, બધું નાખી દીધું. પાડો જો બેઠો મજાનો રૂપારો ગાયના મારે. આ જો લક્ષ્મી આપણી. તો ભેંસો બધી આપણી આવી ગઈ છે, ગાયોને ભેંસો. આ આપણી મોર, મોર દોવા દેશે ને આ ટેલ ટેલ આપણી વાંકી ગઈ. વીસ પચીસ દી જેવું થઈ ગયું. નવમા મહિનો ગાભને પણ છે, વરાકે નથી બાર્યો. હાલમાં સીતા પણ આપણી ખાય છે રે. મારે જો મારા હાથ ફેરવા ગયો. આપણે ખડેલી વિયાણી એ પણ વિયાણી અને લુલી ભેંસ બે વિયાણી. મોરને જો દવાનો ટાઈમ થઈ ગયો, રણકે છે, ખડેલી પણ ઠણકવા લાગી અને બે નવા મહેમાન આપણે નવા મેમ્બર વધી ગયા છે. ખડેલી વાડી વિયાણી તે આજે એને કમ્પ્લીટ મહિનો થઈ ગયો વિયાણી. એને આગળ તમને બતાવી એનો પાડો હતો. આપણે ખડેલી વિયાણીને આંચરે પાંચરે ચોખી છે, જરાક સાઈડમાં બતલું છે. આપણો ટીલિયો પાડો, આ પાડો છે લુલીનો.
લુલી પણ જો બેસી ગઈ છે. તો આપણે ખોળ લઈ લીધો છે. આપણે મહારાજા ખોળને ભેડકું નાખીશું ઢોરને. ભેંસ પણ આપણને જો બોલાવે છે. હવે ડોલની બધી લઈ લીધા, હવે ભેંસને દોઈ લઈએ. ભેંસને સેવા લોજણનો આજે પહેલાં આપણે બરાબર ધોઈ નાખીએ. હાલમાં આપણે કેટલી ભેંસો દોવા દેશે? તો આપણે હાલમાં ત્રણ ભેંસો દોવા દેશે, ત્રણ ભેંસું વાંકી ગઈ, બે નવી ભેંસો વિયાણી, એક તો આપણે ત્રુહી ગઈ હતી એ દોવા દેશે. આપણે જો પાડો આરામમાં છે, ધાવી કરીને કપલેટ બે હજાર કપલેટ ધાવે હજી. નામ છે આપણે લાડો. રૂપ જો આપણે મોરને પણ નાખી દીધું બધાને, ઢેલને ને બધી ગાયને બધા કમ્પ્લીટ આરામથી મજાથી ખાય છે. હવે આપણે હવે ફ્રેશ થઈ જઈએ. અને આપણે ગુડ્ડી ગુડ્ડી પણ હજી બંને ટાઈમ દવા આપે જ છે. એને પણ છ મહિના જેવો ઘાપ છે. આ પાડો જો ભેંસને ભેટી મારીને ગહે છે. અને આપણે ગૌરી ગૌરી પણ આપણે વાંકી ગઈ, એને પણ આઠ મહિના કાપને બેસી ગયો છે. આ ટેલ કરતાં વહેલી વાંકી, ઓલા પાછળ વાંકી ગઈ હતી, એને ઉબારી ગઈ છે, કારણ કે વિયાવાની વાર છે ને ઢેલને નવમો મિનિટ બેસી ગયો એટલે બહુ થોડુંક એને નથી બહાર આવો, આવું વારતી આવશે. પણ સીતા પણ જો ખીલે ઝેર કરે છે. હાથ હાથ પણ આપણે હવે ચાર પાંચ દિવસ થયા વાંકી, બંને ટાઈમ આપતી પણ હવે વાંકી ગઈ છે. જો આવું પણ છે અને આચરમાં દૂધ પણ છે. વાંકી એટલે આવું નથી બાર, હમણાં જ વાંકી છે. સાતમો મહિનો ગાભનો પણ એને ચાલુ છે. ના આપણી કારી ગાય કરી, ના આપણો પાડો ટીલિયો.
આપણે ભેંસોને મૂકવાની છે રાતવામાં. કેટલી ભેંસો મૂકીને કેટલી પાડી આપણે મૂકવી તમે આગલા વિડીયોમાં જોજો. રાતમાં આપણે મૂકી દઈશું. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. બીજા વિડીયોની રાહ જોજો. વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો.